અસ્સલામુ અલૈકુમ. જનાબ બાબુભાઈ સોપારીવાલા ગર્લ્સ પ્રાઇમરી સ્કૂલ, ધોરણ 2 ઓનલાઈન એજ્યુકેશનમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આજે તારીખ 13/10/2020, વાર મંગળવાર અને આપણો વિષય છે ગણિત. ગણિતમાં આપણે ઘડિયા લેખન કરીએ છીએ. ઘડિયા લેખનમાં આપણે 1 એકા 1 અને 2 એકા 2ના ઘડિયા લેખન વાંચન કરતા શીખી ગયા. હવે આજે આપણે 3 એકાના ઘડિયાનું લેખન વાંચન કરતા શીખીશું. ચલો ધ્યાન આપો. 3 એકા 3, 3 એકા 3, 3 એકા 3, 3 એકા 3. તમારે અંકમાં પણ લખવાનું છે અને શબ્દમાં પણ લખવાનું છે, બરાબર ધ્યાન રાખજો. તમને ખબર છે ને કે આપણે જ્યારે લેખન કરીએ છીએ તો આપણે અંકમાં પણ લખીએ છીએ અને શબ્દમાં પણ લખીએ છીએ. 3 દુ 6, 3 દુ 6, 3 દુ 6, 3 દુ 6. 3 તરી 9, 3 તરી 9, 3 તરી 9, 3 તરી 9. 3 ચોક 12, 3 ચોક 12, 3 ચોક 12, 3 ચોક 12. 3 પંચા 15, 3 પંચા 15, 3 પંચા 15, 3 પંચા 15. 3 છંગ 18, 3 છંગ 18, 3 છંગ 18, 3 છંગ 18. 3 સતા 21, 3 સતા 21, 3 સતા 21, 3 સતા 21. 3 અઠા 24, 3 અઠા 24, 3 અઠા 24, 3 અઠા 24. 3 નવા 27, 3 નવા 27, 3 નવા 27, 3 નવા 27. 3 દાન 30, 3 દાન 30, 3 દાન 30, 3 દાન 30.
ચલો, એકવાર ફરીથી આપણે વાંચન કરી લઈએ. તો બરાબર ધ્યાન આપજો અને મારી સાથે વાંચન પણ કરજો. ત્રણ એકા ત્રણ, ત્રણ એકા ત્રણ, ત્રણ દુ છ, ત્રણ દુ છ, ત્રણ તરી નવ, ત્રણ તરી નવ, ત્રણ ચોક 12, ત્રણ ચોક 12, ત્રણ પંચા 15, ત્રણ પંચા 15, ત્રણ છંગ 18, ત્રણ છંગ 18, ત્રણ સત્તા 21, ત્રણ સત્તા 21, ત્રણ અઠા 24, ત્રણ અઠા 24, ત્રણ નવા 27, ત્રણ નવા 27, ત્રણ દાન 30, ત્રણ દાન 30. સમજ પડી બાળકો? તો આ ત્રણ એકાનો ઘડિયો તમારે ગણિતની ખાનાવાળી નોટમાં બે વાર સારા અક્ષરે લખવાનું રહેશે અને વાંચન પણ કરજો, અંકમાં પણ લખજો અને એની સામે શબ્દમાં પણ લખજો. અને ત્રણ પચા 15 લખો, એની નીચે ત્રણ છંગ 18 તમારે લખવાનું રહેશે. સમજ પડી? તો ધ્યાનથી લખજો અને આ ઘડિયો પણ મોઢે કરજો. Thank you.